જય ભીમ, નમો બુદ્ધાય. આપણે નવ વાગે લાઈવ આવવાનું કીધું હતું, પણ નવ ને બે મિનિટ થઈ ગઈ. માફ કરજો, પણ આવ્યો છું. કેમ કે આજે ભ્રષ્ટાચારીઓ છે ને, ભ્રષ્ટાચારીઓ અને જેને સરકાર અને લોકોનું તમને કહું લૂંટી જ લેવું છે ને, એ લોકો લૂંટવાના જ છે અને કરવાના જ છે. પણ મારી જેવા સામાજિક કાર્યકરો છે ને, આવો ભ્રષ્ટાચાર ઉઘાડો પાડે લોકોને દેખાડવા માટે. બાકી જે ઓન રેકોર્ડ આપણે કરવાનું છે એ તો આપણે કરવાના જ હોય. પણ આ વિડીયો અને આજે આજે લાઈવ થવાનું કારણ કંઈક એવું છે કે લોકો જાગૃત થાય કે કેવા કેવા કાંડ થાય છે અને અધિકારીઓ કેવું કેવું છુપાવે છે. હવે વાત કરવાની છે આપણે ધારુ ધારી તાલુકાની એક જમીન મેટર બાબતે. ટૂંકમાં જ બોલીશ અને ટૂંકમાં જ આપણે લાઈવ પૂરું કરીશું. હવે તારીખ વીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ધારી મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે એક અભિપ્રાય આપ્યો. કોને? તો કે ધારી નાયબ કલેક્ટર સાહેબને. કેવો અભિપ્રાય હતો? તો કે ધારી ગામની જમીન નોંધ નંબર પાસઠ સત્યાવીસ રિવિઝનમાં લેવા બાબત. ઘણા લોકોને એવું થતું કે નરેશ હું આ કંઈક અલગ જ લઈને આવ્યો છે, પણ અલગ છે પણ ભ્રષ્ટાચાર છે, એટલે આપણે બોલવું પડ્યું. આ તો આપણા ધ્યાને આવ્યું એટલે આપણે બોલીએ છીએ. ધારી તાલુકાની જે જમીન છે, આજે મેં તમને વાત કરી ને કે મામલતદાર સાહેબે નાયબ કલેક્ટર સાહેબ જે ધારીના છે એમને એક અભિપ્રાય આપે છે કે ધારી ગામની જમીન નોંધ નંબર પાસઠ સત્યાવીસ ને રિવિઝનમાં લેવા બાબત. હવે આ મેટર ક્યારની છે? તો કે વીસ નવ બે હજાર ત્રેવીસની, વીસ નવ બે હજાર ત્રેવીસની મેટર છે, પણ આજ દિવસ સુધી એમાં પાંદડું હેલું નથી. નથી હેલું એનું કારણ તમને કેવું. હવે હું કામ રિવિઝનમાં લેવા લેવા માટે મામલતદારે અભિપ્રાય આપ્યો. આ બધું ઓન રેકોર્ડ છે, હું ક્યાંય કોઈ મોઢી મોઢે બોલેલી.
ધારુ તાલુકાની ધારી ગામના સર્વે નંબર સાતસો ને છાસઠ, ધારી તાલુકાના ધારી ગામના સર્વે નંબર સાતસો ને છાસઠ ઓબ્લિક બે પૈકી ત્રણ માંથી ખોટી વારસાઈ ઊભી કરી ગેરકાયદેસર રીતે ખેડૂત ખાતેદાર બનવા બાબતે ધારી તાલુકાની સર્વે નંબર સાતસો ને છાસઠ ઓબ્લિક બે પૈકી ત્રણ આ જે જમીન રહી, આ જમીનની અંદર ખોટી વારસાઈ ઊભી કરી અને ખેડૂત ખાતેદાર બની લાખો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. કેવી રીતે? તો ઘણા લોકોને એવો વિચાર આવતો હશે કે ભાઈ એની અંદર વારસાઈ પાડી એમાં લોકોને શું નુકસાન છે? પણ કેવું લોકોને શું નુકસાન છે ને કેવડો ભ્રષ્ટાચાર અધિકારીઓ અને આ અમુક ભ્રષ્ટાચારીઓ કરે છે રાજકીય બાબુઓના ઈશારે. હવે તે સર્વે નંબરમાં ઈ જે સાતસો ને છાસઠ ઓબ્લિક બે પૈકી ત્રણ આ સર્વે નંબરમાં પોતાની માતા પોતાની માતા માતાનું નામ છે પુષ્પાબેન વિસામણભાઈ ધકાણ, પુષ્પાબેન વિસામણભાઈ ધકાણ ને ગેરકાયદેસર રીતે આજે પુષ્પાબેન ધકાણ છે ને એને ગેરકાયદેસર રીતે ઇન્વોલ્વ કરી, આ ઓન રેકોર્ડ છે, મોઢું બોલેલું કોઈ વસ્તુ છે નહીં. પુષ્પાબેન વિસામ વિસામણભાઈ ધકાણને ગેરકાયદેસર રીતે ઇન્વોલ્વ કરી અને તેની પાછળ આ જે બેન હતા, જે માળી હતા, એની પાછળ અમરેલીના નામચીન અમરેલીના નામચીન ચૌહાણ પરિવારના છ સભ્યો, અમરેલીના નામચીન ચૌહાણ પરિવારના છ વ્યક્તિઓની ગેરકાયદેસર રીતે વારસાઈ કરી ખેડૂત ખાતેદાર બનાવી દીધા. આ બાબતે આ બાબતે આજે ખેડૂત ખાતેદાર બનાવ્યા, બની ગયા. પુષ્પાબેન વિસામણભાઈ ધકાણની પાછળ એને ખોટી રીતે આ જમીનની અંદર આ સર્વે નંબરની અંદર ઇન્વોલ્વ થાય છે અને પછી આ અમરેલીના જે નામચીન જે વ્યક્તિઓ છે, ચૌહાણ પરિવારના જે છ વ્યક્તિઓ, એને ખોટી રીતે એમાં વારસાઈ પડાવે છે. આ વારસાઈ પડાવી આ લોકો દ્વારા સરકાર અને લોકોની આંખમાં ચટણી નાખી આંધળા ભૂત કરી દીધા. કેવી રીતે? તો કે આ જ્યારે વારસાઈ થઈ ગઈ ને ત્યાર પછી આ લોકો દ્વારા આપણા બાજુની અંદર વરુડી ગામ છે, વરુડી ગામને બીજા અનેક ગામની અંદર નામી અનામી જમીનો અઢળક લઈ લીધી, કરોડો રૂપિયાની જમીન લઈ લીધી. હવે આ જમીન જે હતી એ જમીનની અંદર એ લોકો ગેરકાયદે ગેરકાયદેસર રીતે ઇન્વોલ્વ થાય છે. પછી પછી બીજી જગ્યાએ આમાં વારસાઈ પડાવી અને બીજા બીજા ગામની અંદર આ લોકો જમીનની જમીનની ખરીદી કરે છે. નામી અનામી ઘણી છે, આપણી પાસે ઘણા રેકોર્ડ છે, ઘણું ખોલશું, ઓન રેકોર્ડ ખોલશું, બરોબર. હવે એ જમીન ખરીદી પછી આ બાબત એક ભાઈ દ્વારા છે ને, એક અમારા સામાજિક કાર્યકર આગેવાન છે, એને છે ને આ જે ભ્રષ્ટાચાર છે ને ખુલ્લો પડો ખુલ્લો પાડવાની હિંમત દાખવી, પણ એન can પ્રકારે તમને કહું શું કર્યું એ આપને કાંઈ ખ્યાલ નથી, એ બધી બાબતમાં આપણે ઉતરવું નથી, પણ એન can પ્રકારે આ ભાઈને આજે ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટે જે અરજી કરી હતી એ બધું દબાવી દીધું અને આ ભ્રષ્ટાચાર ત્યાંથી સ્ટોપ થઈ ગયો. એટલે પછી આજે નબીરાઓ છે ને, આ નબીરાઓ એ નબીરાઓ મોટા રાજકીય વગ ધરાવે છે, એટલે એક મોટો રાજકીય વ્યક્તિ છે, એને પછી Amreli sorry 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 Dhari જે નાયબ કલેક્ટર સાહેબ પાસે જે આ પ્રકરણ પડ્યું છે ને, જે રિવિઝનમાં આ જે જમીન છે એ શ્રી સરકાર કરવા માટે, રિવિઝન કે શ્રી સરકાર કરવા માટે, બરોબર? તો ન્યા ભાઈ જેક મારી દીધો. એટલે આજે બે બે હજાર ને ત્રેવીસનો આ મુદ્દાની અંદર કોઈ પણ વસ્તુ થયું નથી. મિત્રો, આ બધી મારે ચર્ચા હું કામ કરવી પડે છે ખ્યાલ છે કે આવી અઢળક જમીન જે આજે આ રાજકીય વગ જે લોકો ધરાવે છે ને, એણે નાના માણસોની છીનવી લીધી છે. એટલે આપણે તમે હું છે ને નાની નાની બાબતમાં છે ને દે દેખાવ બાપા મારી કરતા હોઉં, પણ આ લોકો આપણી પીઠ પાછળ કેવા કેવા મોટા કાંડ કરે છે ને એ તમને મને ખબર જ નથી. કેમ કે જમીન પ્રકરણ આપણું પ્રકરણ છે ને, આપણે જમીન બાબતમાં કઈ ખબર પડે ને, પણ હવે આ તો શું છે કે માણસનો ઘડો ફૂટે ને તો મારી જવા એને હામાં મળી જાય. કેમ કે આપણે ખબર જ છે, લોકો જાણે છે કે એક વખત જે ઉપાડ્યું એ પૂરું જ કરવાનું હોય, પછી એનાથી બીજી વાત જ ન આવે. રાજકીય પ્રેશર આવે કે પછી ગમે પ્રેશર આવે એમાં કાંઈ ફેર ન પડે. હા, એક વસ્તુ છે કે મને અનુકૂળ લાગે કે હવે આ વસ્તુ મેકી દેવું છે ને આ હવે અહીંથી આપણે આપણે જે કર્યું એનો એન્ડ આ જ હતો, તો વસ્તુ અલગ છે. બાકી કોઈ એવો માયનોલાલ પેદા નથી નથી થયો કે સામાજિક લેવલે હું કામ કરું અને ન્યા મને રોકવાની કોશિશ કરે. હવે અમરેલી જિલ્લાની અંદર આવા તો આવી તો કેટલા બનાવો બનેલા છે અને આજે આજે અધિકારીઓએ જે આ આ રિવિઝન અરજી દબાવી છે ને, એને હું ખાસ કહેવા માંગુ છું કે તમે જેટલું ખાધું છે ને એ ઉલટી ન કરાવું તો મને તમે યાદ કરજો. વાહામાં ઢીકા મારવા પડે છે એટલી ઉલટી કરાવી. તમે મારા હાલો લઈએ જાયલા છો, લઈએ જાયલા છો, જ્યાં જોઈને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. એટલે આટલી આટલી મોટું ભ્રષ્ટાચાર થાય, તમે હું ત્યાં તમને હું ખાલી પગાર ખાવા જ કે લોકોના ટેક્સના પૈસાનો પગાર ખાવા જ બેહાડ્યા છે કે તમારી માત્ર નોકરી જ પૂરી કરવાની છે? જે ફરજ છે એને સાઈડમાં મેકી દો છો. જે તે સમયે તમે નોકરી ઉપર ચડો છો ત્યારે કેવી રીતે તમે લોકોનું ભલું કરવાના વિચારે ચડો છો ને તમે અહીંયા આવીને તમને હું એરું કવડી જાય છે? તમે હું તમારું તમારું ઈમાન વેચીને બેસી ગયા છો? કાંઈક તો મારા હાળા વિચાર કરો, તમે કાંઈક તો જોવો. લઈએ ચાલો છો, લઈએ ચાલો છો. આવા આ જે જમીન પ્રકરણ છે ને, અમારા ખાંભાન ધારી ધારી તાલુકાની અનુસૂચિત જાતિ સમાજની જે જમીન છે એની અંદર કેટલા નબીરાઓ જે રાજકીય જે વગ ધરાવે છે, એટલે અમારા હાળા અનુજાતિ સમાજની જમીન છે એ તમારા નામે કઈ રીતે થઈ? એ આ બધા નાલાયકના પેટના અધિકારીઓના હિસાબે. એટલે આ પ્રકરણ જે મેં તમને કીધું એ ઓન રેકોર્ડ ખોલીને રાખી ખોલી દઈશ અને શ્રી સરકાર થાય અને જેટલા પણ એક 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 આમાંની અંદર મામલતદાર છે એ રિટાયર્ડ થઈ ગયો છે ને એ કરતી હજી અહીંયા જ છે. તમારી સઠીઓને ધાવણનો યાદ કરાવી દો, તમે મને યાદ કર, તમે મારું નામ તમે આખી જિંદગી જીવ મરશો ને ત્યાં સુધી યાદ રાખશો કે કોક ભટકાણો હતો. હાળા લઈએ જયેલા છો તમને હું તમારા બાપુજીનો હાથ ઉપર માથે હોય એટલે તમે ગમે કરી નાખવાના છો. આ લાઈવ થવાનું કારણ માત્ર એટલું હતું કે સમાજની અંદર લોકો જાગો, તમે નહીં જાગો ને તો તમારી પીઠ પાછળ આ લોકો એટલા ચાકુના ઘા મારશે ને કે ઈ રૂજાહે નહીં. તમને આઝાદી મળી છે એના પંચોતેર એસી વર્ષ થઈ ગયા, પણ હાલ તમે આઝાદ નથી, તમે ભ્રષ્ટાચારના દલદલમાં ફસાયેલા છો. તમારું એક સામાન્ય કામ નથી થતું સરકારી કચેરીમાં. શું કામ? તમે હુતા છો એટલે. જો તમે જાગી જાવ ને એટલે આ બધા શું છે, આપણા નોકર છે ભલામણા, આપણા ટેક્સના પૈસા એને પગાર દઈએ છીએ. અને એ આપણે એમ કે લાઈનમાં ઉભા રહ્યો ફલાણું ઢીકણું, આ એક વસ્તુ છે કે જે કઈ ડિસિપ્લિન હોય આપણે જાળવવી પડે, પણ એનો મતલબ એવો નથી કે આ લોકો આપણી ઉપર હુકમરા, આપણા હુકમરા બનીને આપણે આપણી માથે બેહે. આપણે એના માલિક છીએ, એ નોકર છે. એટલે આ નોકરોને છે ને તમે તાત્કાલિક ધોરણે તમે છે ને આને પાઠ ભણાવવાનું ચાલુ કરી દો. બાકી આ તમારા જે બાળકો છે ને, તમારા બાળકો આ એના મોઢામાંથી નિવાલો છીની લે. હાલો, વિશેષ કાંઈ નહીં, પણ ટૂંક જ સમયની અંદર આ જે પ્રકરણ છે ને એને પાછું ઓન રેકોર્ડ તમારી સામું મૂકીશ. જય ભીમ, નમો બુદ્ધાય. અને હા, ખાસ આપણે લગભગ કોઈ દિવસ લાઈવ કે વિડીયો શેર કરવાનું નથી કીધું, લાઈક ન કરો તો હાલ છે, પણ લોકો એક એક લોકો સુધી લોકો આ વિડીયો જોઈ અને જાણે ને એવું કરજો. જય ભીમ, નમો બુદ્ધાય.